નમસ્કાર મિત્રો, અંબરીશ ડેરના દરબારમાં હીરા સોલંકીની હાજરી, અર્થ શું, પરિણામ શું? બંને બાહુબલી નેતા, પરંતુ શું મુખ્યમંત્રીની હાજરીમાં તમામ સબ સલામતનો એક દાવો કરવામાં આવ્યો કે પછી ખરા અર્થમાં હવે કશું તેવું રહ્યું નથી? દુશ્મની એક તરફ, વિરોધ એક તરફ, પ્રતિસ્પર્ધા એક તરફ અને પક્ષ, પાર્ટી, તેના નિયમો અને તેની પ્રત્યેની ફરજ એક તરફ, તેની છબી એક તરફ. આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. રાજુલા વિધાનસભા, ભારતીય જનતા પાર્ટીનો કબજો, 2017માં ગાબડું. સતત વર્ષોથી હીરા સોલંકી ભારતીય જનતા પાર્ટીમાં ત્યાંથી જીતતા આવતા હતા. 2017માં હાર્યા અને હરાવનાર વ્યક્તિ કોણ છે? અંબરીશ ડેર, કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. 2022માં વળતો ઘા કરે છે હીરા સોલંકી અને જીતીને ફરી બતાવે છે. અત્યારે બંને એક જ પાર્ટીમાં હતા. અને મુખ્ય વાત તો એ છે કે અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ બંને વચ્ચે રાજુલા વિધાનસભામાં શું થશે એ સૌથી મોટો સવાલ હતો. જોકે બંને વચ્ચે આંતરિક કલહ અને થોડી રકઝક સમાચાર અંદરખાને સામે આવતા રહ્યા છે. એ પછી અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને ત્યારબાદ રાજુલામાં કાર્યક્રમ હોય કે પછી નાના મોટા ત્યાંના સ્થાનિક પ્રશ્ન બાબતે બંનેની અલગ અલગ રજૂઆત હોય. પરંતુ આશ્ચર્ય તો ત્યારે થાય છે કે જ્યારે મુખ્યમંત્રી રાજુલા આવે છે, બંનેના કાર્યાલયની મુલાકાત લે છે, પરંતુ અંબરીશ ડેરના કાર્યાલયની મુલાકાતે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જાય છે ત્યારે તેમની સાથે હતા હીરા સોલંકી. એ હીરા સોલંકી કે જે અંબરીશ ડેરની સામે પણ રહ્યા છે અને આજે સાથે પણ જોવા મળી રહ્યા છે. એ હીરા સોલંકી જેનું કાંઠા વિસ્તારમાં મોટું નામ છે, કોળી સમાજનો, સૌરાષ્ટ્રનો, કાંઠા વિસ્તારનો એક એવો ચહેરો કે કેટલી વિધાનસભામાં અસર કરે છે. તેના આદેશથી, તેના કહેવાથી એ હોય કે ન હોય, કોળી સમાજના મત હજારોની માત્રામાં પડતા હોય છે. આ હીરા સોલંકી અને અંબરીશ ડેર વચ્ચેની પ્રતિસ્પર્ધા, દુશ્મનીને લઈ કેટલા સમયથી ચર્ચા થતી રહી છે. પરંતુ હવે હીરા સોલંકી અંબરીશ ડેરના કાર્યાલયે જાય, અંબરીશ ડેર પોતાની પોસ્ટમાં હીરા સોલંકીનું નામ લખે, એ ખૂબ જ એક સારા સમાચાર ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય. છેલ્લા લાંબા સમયથી આ ચર્ચા હતી તો બની શકે ભારતીય જનતા પાર્ટીએ હીરા સોલંકીને લઈ ખાસ કરી લોકો વચ્ચે એક મેસેજ મોકલ્યો હોય કે ભાઈ સંગઠનમાં બધું બરોબર છે, આ બંને વચ્ચે તેવું કશું છે નહીં, એટલે ખોટી ચિંતા તમે ન કરો. બંને બાહુબલી નેતા છે અને આ બંને અત્યારે એક જ વિધાનસભામાં છે. ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો પડકાર એ જ છે કે 2027ની વિધાનસભા ચૂંટણી પહેલા ઘીના ઠામમાં ઘી ઠારવું. જો આ વસ્તુ તે નથી કરી શકતી તો 2027માં ભારતીય જનતા પાર્ટી રાજુલા વિધાનસભામાં ખૂબ જ ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આજની તારીખે પણ અંબરીશ ડેર પાસે કોઈ મોટો હોદ્દો નથી. અંબરીશ ડેર કોંગ્રેસમાં હતા, દિગ્ગજ નેતા હતા, લડાયક નેતા હતા, ખૂબ જ મોટું નામ ધરાવતા હતા. ફક્ત ગુજરાતમાં નહીં, ગુજરાતની બહાર પણ કોંગ્રેસ તેને પ્રચાર માટે મોકલતી હતી. એ અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, પરંતુ હજુ સુધી મોટો હોદ્દો મળ્યો નથી. તેમને શું જોઈએ છે અને ભારતીય જનતા પાર્ટી શા માટે સમય લગાવી રહી છે એમને ખબર, પરંતુ મુખ્ય વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીએ એક મજબૂત મેસેજ મોકલ્યો છે કે આ બંને વચ્ચે તેવું કશું નથી. ડેમેજ કંટ્રોલ કર્યું હોય તેવી વાત છે, પરંતુ અંદર ખાને શું ચાલી રહ્યું છે એ અતિ મહત્વનું છે. અંબરીશ ડેરના કાર્યાલય પર હીરા સોલંકી પહોંચે ખૂબ જ સારી બાબત કહેવાય ભારતીય જનતા પાર્ટી માટે પણ અને એ બંને ઉમેદવારો માટે પણ, કારણ કે ભારતીય જનતા પાર્ટી જો રાજુલા વિધાનસભામાં ડેર અને સોલંકીને એક કરે છે તો તેનો મુકાબલો કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટી કરી શકે તેવું લાગતું નથી. આ બંને દિગ્ગજો જો એક થાય છે ખરા અર્થમાં, તો પછી ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ પડે અને જીતે એ સંભવ નથી. હાલ અંબરીશ ડેર અને હીરા સોલંકીને સાથે મેળવવા માટેનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ કામ શું ફક્ત દેખાડવા પૂરતું છે કે ખરેખર અંદરખાને આ થઈ ગયું છે? અંબરીશ ડેર પોતે બોલતા રહ્યા છે, હીરા સોલંકી પણ પોતાના કામને લઈને, પોતાના વિસ્તારને લઈને સતત બોલતા રહ્યા છે. બંનેની રજૂઆત અલગ અલગ હોય છે, પરંતુ બંને પોતાના વિસ્તારમાં ખૂબ જ મોટું વર્ચસ્વ ધરાવે છે. આ જ કારણોસર બંનેના મોટા માત્રામાં સમર્થકો છે. મોટી માત્રામાં આ સમર્થકો એ બંને કે તેમ કરવા માટે તૈયાર હોય છે. આ સમર્થકોને લઈને પણ સમાચાર થતા રહ્યા છે. કોઈ એકની જીત થાય તો ફટાકડા ફૂટે છે અને બીજાને આડકતરી રીતે કાપવામાં આવે તો પણ ફટાકડા ફૂટતા હોય છે. આ સ્થિતિ વચ્ચે રાજુલા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ બધું બરોબર કરવું ખૂબ જ સરળ બાબત નથી. કામ ચાલી રહ્યું છે, પરંતુ અત્યારે તો સીધી અને સ્પષ્ટ વાત છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી આવે તો તમામે એક થઈને રહેવાનું, તે પછી તમે અંદરખાને જે કંઈ પણ કરો. CR Patil લઈને આવ્યા છે અંબરીશ ડેરને, તો કંઈક વિચારીને લાવ્યા હશે. તેના પર પણ નજર રહેશે કે આવનાર સમયમાં CR Patil Ambarish ડેરને લઈને શું કોઈ મોટો નિર્ણય લે છે કે નહીં. ભારતીય જનતા પાર્ટી 2027ની વિધાનસભા ચૂંટણી આવે ત્યાં સુધીમાં અંબરીશ ડેરને કોઈ જગ્યાએ સેટ કરે છે કે નહીં. હીરા સોલંકી અને અંબરીશ ડેર બંને પોતપોતાની રીતના દિગ્ગજ છે. એક મ્યાનમાં બે તલવાર ના ચાલે તેમ કદાચ રાજુલા વિધાનસભામાં અંબરીશ ડેર અને હીરા સોલંકી ના ચાલી શકે. જો આ બંનેને ભારતીય જનતા પાર્ટી ચલાવે છે તો પછી કહી શકાશે કે ભારતીય જનતા પાર્ટીનું મેનેજમેન્ટ, સંગઠન ખરા અર્થમાં મજબૂત છે, કારણ કે બંને દાવેદાર છે ટિકિટના. આવનાર સમયમાં જો અંબરીશ ડેર રાજુલામાં જ રહે છે તો તેનું વર્ચસ્વ આજે પણ કાયમ છે અને ભવિષ્યમાં વધી પણ શકે છે. તો પછી 2027માં હીરા સોલંકી માટે પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. પરંતુ હીરા સોલંકી અન્યની વિધાનસભા જીતાડતા હોય, એટલે કે કાંઠા વિસ્તારમાં આવેલી બીજી વિધાનસભા જીતાડી દેતા હોય પોતાના વિસ્તારમાં રહીને, તો પોતાની વિધાનસભા આસાનીથી હારે એ બાબતમાં પણ દમ નથી. અત્યારના તો ભારતીય જનતા પાર્ટી આ બંનેને સાથે લઈને ચાલી રહી છે, કોઈ માટે ભેદભાવ નથી. હીરા સોલંકીની ઓફિસે સીએમ જાય છે તો પછી અંબરીશ ડેરની ઓફિસે પણ, કાર્યાલયે પણ સીએમ જાય છે. પરંતુ આ ભેદભાવ ન હોય તે પ્રકારની નીતિ કેટલો સમય ચાલે છે જોવું રહ્યું. ભારતીય જનતા પાર્ટીએ આજે નહીં તો કાલે કોઈ એક ડિસિઝન તો લેવો પડશે. આ બંનેમાંથી કોઈ એક વ્યક્તિ ખુરશીનો મોહ છોડે તો પછી રાજુલામાં સમાધાન થાય, અથવા તો એ ભારતીય જનતા પાર્ટીમાં એક પ્રકારની શાંતિ જોવા મળે તે પ્રકારની સ્થિતિ છે. પરંતુ એ કોણ કરાવે છે અને સંભવ છે કે નહીં પણ એક સવાલ છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ બંને સાથે જોવા મળ્યા છે, શું કહેશો? હીરા સોલંકી અંબરીશ ડેરના કાર્યાલય ગયા હતા, આ બાબતે આપ શું કહેશો? આ બંનેની પ્રતિસ્પર્ધા વિશે આપ શું કહેશો? ભારતીય જનતા પાર્ટીના મેસેજ વિશે શું કહેશો જે આડકતરી રીતે આપવામાં આવ્યો છે? આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો, આપનો અભિપ્રાય લખજો. મને અત્યારે આપશો રજા. નમસ્કાર.